સૌંદર્ય પર એક ગઝલ. કરીને સ્નાન તે નીકળે ટપકતા બિંદુ વાળેથી, નિહાળું ત્યારે થાતું કે નીતરતી કેવી સુંદરતા. બનીને સજ્જ તે આવે, મને સ્મિત સાથ બોલાવે, અને સ્મિત જોઈને થાતું મહેકતી કેવી સુંદરતા. વખાણું ત્યાં પ્રતિભાવે, કરે તે મંદ જે હાસ્ય, નિહાળું દાંત ત્યારે તો ચમકતી કેવી સુંદરતા. ધીમી ચાલે સહજ ગતિએ, પ્રતિદિન જાય ને આવે, નિરખતાં થાય છે મનમાં સરકતી કેવી સુંદરતા. હસીને પાસ આવીને કરે વાતો મજાની ત્યાં, સુણીને ભાન હું ભૂલતો નશીલી એની સુંદરતા.